કેમ છો બધા? મજામાં છો? તો બધાને જય માતાજી અને બાપા સીતારામ બધાને. તમારા બધાનું અમારા એક નવા વ્લોગની અંદર બધાનું હાર્દિક સ્વાગત છે ભાઈ. અત્યારે આપણે દી આથમી ગયો છે ને આપણા ખેતરે પૂગી ગયા છે ને ભાઈ ખેતરે છે ને ભાઈ દી આથમે ને ત્યારે કંઈક આ રીતનો ભાઈ નજારો થતો હોય છે ને અત્યારે અમે ભાઈ અમારા ખેતરે શું કામ આવ્યા તો તમને વાત કરીએ ને ભાઈ થોડોક તાર બાંધવા આવી ગયા છે કે કારણ કે ભાઈ એને રોજડા ને એવું ભાઈ વધારે આવે છે ને ઘણું બધું ભાઈ ઘઉં ને એવું બધું ખાઈ જાય ને તો ખેતર અત્યારે અમે તાર બાંધવા આવી ગયા છે ને આ રીતની કંઈક આપણી જાહેર થઈ ગઈ છે ને ભાઈ દી હાથમાં જોવો કંઈક આ રીતનો ભાઈ નજારો થતો હોય છે સાંજે. તો દી હાથમાં જાય તો પણ આપણે છે ને ભાઈ ધીમે ધીમે તાર બાંધવા પડશે, કેમ કે ભાઈ આજે રોજડા આવી ગયા છે ને તો ઘણું બધું આવી ગયેલા છે તો તાર બાંધવા પડશે. તો ભાઈ ધીમે ધીમે તાર બાંધશું એવું કામ કરશું. બાકી તો ભાઈ દી હાથમાં ને ત્યારે કંઈક નજારો છે ને ભાઈ જોવા લાયક થતો હોય છે. હજી તમે એક વખત જોઈ શકો છો ભાઈ કે આ રીતનું ભાઈ થાય છે, પણ તમને સૂરજ દાદા સરખા દેખાતા નહીં હોય કેમ કે ભાઈ રીમડો વાડો આવી ગયો છે. તો ભાઈ ધીમે ધીમે તાર બાંધી જઈએ ને બે છે ને ઓલી બાજુ ભાઈ બે મિત્રો જાય છે, તાર લઈને જાય છે. આપણે વિડીયો શૂટ કરતાં કરતાં જઈએ છીએ. તો ધીમે ધીમે છે ને ભાઈ તાર બાંધી બાંધી દેવું મારા ભાઈ. શીકલા ઉડે ને હવે ભાઈ પાછા સૂરજ દાદા દેખાય તો એક છેલ્લી વખત જોઈ લઈએ, કેમ કે આ શેડ છે. તો ભાઈ દી કંઈક આ રીતના જુઓ ફૂલ આથમવાની તૈયારીમાં છે ને આપણા ખેતરનો નજારો છે ને ભાઈ સાંજ પડે ને એટલે કંઈક આ રીતનો થતો હોય ભાઈ. જુઓ તમે આમ નજારો જોઈને આમ દિલ ગાર્ડન ગાર્ડન થતું હોય છે ભાઈ. જુઓ ફોકસ કરો ભાઈ. આવું ભાઈ ગામડાની મોજ મસ્તી છે ભાઈ. મોજ મસ્તી કરીએ, કામ કરીએ ને વિડીયો શૂટ કરીએ ભાઈ. આવું કામ કરતા હોય છે ખેતરમાં. તો આ સાઈડ દી ફાઇનલી ભાઈ હવે આથમી ગયો છે. તમે બધા છે ને કમેન્ટ કરી નાખજો. ને આ ઘઉં છે ને ભાઈ રોજડા રાતે આવી ગયેલા હતા ને તો ભાઈ થોડાક ખાઈ ગયેલા હતા. તો હવે આપણે તાર બાંધવાના છે, તો જલ્દી જલ્દી ભાઈ ધીમે ધીમે તાર બાંધી દઈએ, નહીં તો પછી અંધારું થઈ જાય. બાકી તો ભાઈ તમે બધા છે ને ખેડૂત તરીકે છે ને થોડોક સપોર્ટ કરજો અને એક કમેન્ટ કરી નાખજો. તો તારમાં છે ને ભાઈ થોડુંક ઘૂસણું થઈ ગયેલું છે, તો બધું છે ને આટીયું એકાબીજા સડી ગયેલી હતી, તો થોડીક ધીમે ધીમે કાઢીને પાછો તાર બાંધવો પડે, નહીં તો પાછું ઘૂસણું છે ને એટલે તાર ધીમે ધીમે છે ને બધો વીખવો પડશે એક સાથે. તો ધીમે ધીમે વીખી લઈને એક દોરી તો આપણે બાંધી દીધી છે આ ખેતરની અંદર, એ પણ તમે સાથે જોઈ લેજો ભાઈ. ને ધીમે ધીમે છે ને તાર બાંધવામાં છે ને ઘણી મુશ્કેલી આવતી હોય તો તાર બાંધી જઈશું ઘરે. તો છે ને ભાઈ ખેતરની અંદર તાર ને એવું બધું બાંધવા ગયેલા હતા, તો ઘરે પહોંચ્યા ને ત્યાં ઘણું બધું ભાઈ અંધારું ને એવું બધું થઈ ગયું હતું. તો અત્યારે મસ્ત મજાના ભાઈ નાઈન ધોઈને આપણે રેડી થઈ ગયા છીએ. ને તમને આજે છે ને ભાઈ ફરી એક વખત પ્રોગ્રામ બનાવવાનો છે, કેમ કે ભાઈ અમારા દાદાનો છોકરો છે ને કાલે છે ને ભાઈ સુરત જવાનો છે, તો આજે એ કહે છે કે આજે પ્રોગ્રામ કરી નાખીએ, પછી પાછું એને સુરત વહી જવાનું છે. તો બધી શાક બકાલાની બધી વસ્તુ છે ને ભાઈ આપણા લોકેશન ઉપર ફાઇનલી પૂગી ગઈ છે અને આપણે એ કામ કરવાનું છે. એ લોકો હજી બધું લેવા ગયેલા છે, તો આપણને એ કામ સોંપેલું છે કે ભાઈ થોડીક હાઠિયું છે ને એ લઈ જવાની છે. દેખાય એ હાઠિયું છે ને ભાઈ આપણે આપણા લોકેશન ઉપર લઈ જવું અને પાછા પ્રોગ્રામ કરવાનો છે. તો એ બધી છે ને બધું બધા છે ને થોડી થોડી વસ્તુ ભેગી કરે ને ત્યારે એડજસ્ટ થતું હોય છે. તો બધા થોડી થોડી વસ્તુ ભેગી કરે એટલે જલ્દી પ્રોગ્રામ આપણે બનશે. તો આજે પણ ફરી એક વખત આપણે ઓળાનો પ્રોગ્રામ બનાવવાનો છે, તો ધીમે ધીમે બનાવશું, તમને બધાને દેખાડશું ભાઈ. તો છે ને તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પાછા એક કમેન્ટ કરતા રહેજો ભાઈ. તો છે ને હવે આપણે હાઠિયું લઈ લઈએ. હા છે ને ભાઈ કપાસનું હોય ને, આપણે ખેતરમાં કપાસ હોય ને એવડી હાઠિયું છે, તમે જુઓ તો છે ને આ રીતની ભાઈ આપણે લેવાની હોય છે. ને ઓળાનો પ્રોગ્રામ હોય ને એટલે ઘણી બધી હાઠીઓ લેવાની હોય છે. તો આ રીતની છે ને ભાઈ એક બે પાછળ આપણે લઈ જવાની છે. તો ધીમે ધીમે લઈ લઈએ ભાઈ, કેમ કે એકલા છે તો વિડીયો કાંઈ શૂટ નહીં થાય, પહેલાં હાથીઓ કાઢવી પડશે બે હાથે. તો ભાઈ કન્ટિન્યુ રહેજો. હાથીઓ લાવ્યા હતા ને એ કંઈક આ રીતની ભાઈ બધી ભાંગીને કરી નાખી છે રેડી. હવે એમાં રાખવાના આ રીતની કંઈક રેડી કરી નાખી છે ભાઈ, મસ્ત મજાની. રીંગણા છે ને અંદર મૂકી દઈને પછી ભટ્ટો કરી શેકવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો રીંગણા શેકવાનું હોય ને ભાઈ, તે પહેલાં રીંગણામાં છે ને એક બે ત્રણ હોલ પાડવા પડતા હોય છે, કેમ કે સરખા ભાઈ જલ્દી શેકાઈ જતા હોય છે. તો ભાઈ હાઠીકે હાઠીકે છે ને ભાઈ આપણે વારા પરથી બધા રીંગણામાં છે ને એક આ રીતના ભાઈ હોલ પાડવાનું છે, એટલે જલ્દી રીંગણા શેકાઈ જાય ને થોડાક સારા શેકાય. આ રીતનું તો અમે ભાઈ બધા કરતા હોઈએ છીએ. તમે કઈ રીતના કરો એ કમેન્ટ કરીને કહેજો ભાઈ. અમે તો જો કંઈક આ રીતનું ભાઈ બધું કામ કરીએ. તો આપણે ભાઈ અત્યારે છે ને તુવેર છે ને તુવેર આપણો ફોલવાનું કામ આપણું છે. તો ધીમે ધીમે ભાઈ છે ને આપણે તુવેર ફોલીએ છીએ, કેમ કે ભાઈ આપણે આ કામ કરવાનું છે, બીજાને હવનું કામ સોંપેલું છે. તો આપણે તુર ફોલવાની છે ને આજે અમે પહેલી વાર ઓળામાં છે ને તુર નાખીએ છીએ ને ભાઈ, પછી છે ને આપણે રીંગણા શેકવા લાગી ગયા છીએ. તો રીંગણા શેકવાનું પણ આપણું કામ હતું. તો જો રીંગણા મસ્ત મજાના ભાઈ આપણે શેકીએ છીએ ભાઈ, એવા શેકાય છે કમેન્ટ કરજો. જુઓ ભાઈ મસ્ત મજાનો તાપ પણ થાય છે, એ પણ તમે જોઈ શકો છો ભાઈ કે રીંગણા જલ્દી જલ્દી શેકાઈ જાય, ઘણો બધો ભાઈ તાપ થાય છે.
તો અત્યારે છે ને આપણા રીંગણા બધા ભઠ્ઠામાં શેકાય છે ને આપણે રીંગણા શેકીએ છીએ ભાઈ.
જોવો તમે બધા
જો આ રીતના કંઈક શેકાય છે.
તો છે ને ભાઈ આપણા રીંગણા મસ્ત મજાના ભાઈ કંઈક આ રીતના બધા ફાઇનલી શેકાઈ ગયા છે. આ બાજુ છે ને ભાઈ બધું કટિંગ થાય છે, મરચાં છે, કોથમરી છે, ટમેટાને એવું બધું ધીમે ધીમે એ લોકો બધા કટિંગ કરે છે ને આપણે રીંગણા ફોલવાના હતા ને પછી છે ને આજે આપણે પહેલી વાર છે ને ભાઈ ઓળામાં તુવેર નાખીએ છીએ. તો પહેલાં તો છે ને તેલમાં ભાઈ તુવેરને છે ને ઘણો સમય ચડવા દેવી પડશે. તો વટાણા પણ નાખીએ છીએ ભાઈ, ને પછી નાખી દીધી છે ડુંગળી, કેમ કે આ બધું છે ને અમે પહેલી વાર નાખીએ છીએ વટાણા અને તુવેર. ઓળો કેવો બને તો કોને ખબર, પણ પહેલી વાર નાખીએ છીએ, બધા કહે છે બનશે જોરદાર. ને પછી છે ને આપણે મરચાં પણ નાખી દીધા છે અને પાછા ટમેટા નાખવા પડશે. તો પહેલાં આ એટલી વસ્તુ તેલમાં સડી જાય ને પછી આપણે નાખી દઈએ ભાઈ ટમેટાં. જુઓ, ટમેટાં ભાઈ મસ્ત મજાના આપણે નાખી દીધા છે. અને દેશી ચૂલા પર ભાઈ આપણે પ્રોગ્રામ બનતો હોય ને એની વાત કંઈક અલગ થતી હોય છે. જુઓ તો બધું છે ને આપણે મસ્ત મજાનું ભાઈ સડી ગયું છે ને પછી નાખી દીધું છે ભાઈ મરચું. ને મરચું પણ છે ને અમે દાદાનું મરચું વાપરીએ છીએ ભાઈ પ્રોગ્રામમાં. મરચું પણ કંઈક નાખી દીધું છે ને બધું છે ને ભાઈ પછી નાખી દઈએ. થોડુંક મીઠું પણ નાખવું પડશે, મરચું નખાઈ ગયું એટલે મીઠું પણ નાખી દીધું ભાઈ. તો વારા ફરતી છે ને ભાઈ બધો મસાલો, હળદર નાખી દીધી છે ભાઈ. એવું બધું નાખીને સરખી રીતે ભાઈ ચડી જાય અને તાપ પણ કંઈક મસ્ત મજાનો થઈ રહ્યો છે, એ પણ તમે બધા જોઈ શકો છો. ને છે ને મસ્ત મજાનું ભાઈ ચડી જાય ને એટલે આપણે નાખવાનો તો પછી ઓળો નાખવો પડશે. તો આ બધું છે ને વઘાર થઈ ગયો સરખો, તો નાખી દીધો છે આપણે તપેલાની અંદર ઓરો. જે રીંગણા શેકેલા હતા ને ઓરો પણ નાખવો પડતો હોય છે અંદર. નખાઈ ગયો ને એટલે સરખી રીતે હવે ચમચા કરીને છે ને એને સરખી રીતે હલાવીને મિક્સ પણ કરી નાખીએ. સરખી રીતે ભાઈ મસ્ત મજાનું મિક્સ કરી નાખ્યું છે. ને પછી છે ને આપણે તરવાના હતા મરચાં, કેમ કે આજે મરચાં પણ તરવાના હતા. તો બધાની સાથે અમે મિત્રોની સાથે બેસી ગયા છે એવી જમવા. ને વાડીએ જમવાની મજા આવે ને એ કંઈક અલગ જ મજા છે વાડીએ જમવાની. તો ભાઈ મરચાં, ગોળ, દૂધ અને લોટલા, દેશી લોટલા ને મજા અલગ છે ભાઈ ગામડે જમવાની. તો અમે જમી લઈએ, તમે પણ જમી લેજો ભાઈ.
પ્રોગ્રામને એવું બધું હતું, જમી લીધું છે ભાઈ. પ્રોગ્રામમાં પણ ઘણી બધી મજા આવી ને ભાઈ ઘરે જવાનો સમય થયો ને ત્યાં 11 વાગવા જેવો સમય થઈ ગયો છે ભાઈ. તો ભાઈ આ રીતનું ભાઈ ખેતરમાં કામ ને કરીએ, સાથે પ્રોગ્રામ પણ કરતા હોઈએ છીએ. બાકી તો ભાઈ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો નહીં ખાસ કરીને કમેન્ટ કરીને કહી દેજો. તો કાલ નવા વ્લોગની અંદર પાછા ફરી મળશું. ત્યાં લગી બધાને જય માતાજી અને બાપા સીતારામ. બધા લાઈક, કમેન્ટને ફોલો કરતા રહેજો. Tata, bye bye, tata.